માપણી કર્યા વગર જ કરવા ખેતરમાં ખુટા ઉભા કરતા જુના દીવા ગામ ખેડૂતો કામ અટકાવી દીધી હતી. અંકલેશ્વરના જુના દીવા ગામ ખાતે પુનઃ એક્સપ્રેસ વેના કામમાં વિવાદ સર્જાયો છે. વળતર મળ્યા વગર જ ખેડૂતો જમીન પર પુનઃ ગામ સુધી એક્સપ્રેસ વે બનાવી દેવામાં આવ્યો છે. હવે તેની બાજુમાં ફેન્સિંગ અને દિવાલ ઊભી થઈ રહી છે. ત્યારે જુના દીવા ગામમાં જમીન ગુમાવનાર ઓગણીસ ખેડૂતોની હજુ સુધી કોઈ જ માપણી થઈ નથી અને કોની કેટલી જમીન જાય છે એ પણ જાહેર કરાયું નથી. આ વચ્ચે હવે જુના દીવા ગામની હદમાં પ્રજ્ઞેશભાઈ પટેલ અને પ્રજેશભાઈ પટેલના ખેતરમાં એક્સપ્રેસ હાઈવે ઓથોરિટી દ્વારા રોજ માર્જિનની જગ્યામાં ફેન્સિંગ ઊભી કરવાની કવાયત શરૂ કરી છે. તેમાં જ્યારે કામગીરી શરૂ કરી હતી તે સમયે નિયત જમીન કરાઈ હતી તે મુજબ ખેડૂતો પોતાની હદમાં પાણીના બોર સહિત કામગીરી કરી હતી. હવે તેના કરતાં વધુ ત્રણ ફૂટ અંદરથી ખેડૂતની જમીનમાં ખૂંટા અને ફેન્સિંગ દિવાલ ઊભી કરવાની કવાયત શરૂ કરતા ખેતરધારક ખેડૂતો દ્વારા વિરોધ કર્યો હતો અને કામગીરી અટકાવી દીધી હતી. જેને લઈ એક્સપ્રેસ વે ઓથોરિટી દ્વારા પોલીસ બોલાવી લેતા મામલો બિચક્યો હતો. જમીન આપવા તૈયાર દાખવી કામગીરી કરવા માટે પહેલા ખેડૂતો માપણી કરી શીટ આપો અને તેનું વળતર પણ આપો પછી કામ કરો ની રજૂઆત કરી હતી. હાઈકોર્ટ દ્વારા પણ પંદર દિવસમાં જમીનની માપણી કરી ખેડૂતોને જમીન અંગે વળતર આપવા અંગે હુકમ કર્યો છે. ત્યારે દીવા ગામના ઓગણીસ ખેડૂતોની જમીન માપણી હજુ સુધી થઈ નથી અને તેમના ખેતરમાં એક્સપ્રેસ વે બની ગયો છે. અમારી એક જ માંગ છે, પહેલા માપણી શીટ આપો પછી કામ કરો. મારા તેમજ અન્ય એક ખેડૂતના ખેતરમાં અગાઉ અશોકા બિલ્ડકોન દ્વારા સરકાર દ્વારા નિયત કરેલ જમીન માપણી કરી હદ બનાવવાની હતી. જે બાદ પછી અમે તેમની જોડે વાત કરી પાણીના બોર કરાવ્યા હતા. હવે તેઓ તે હદ કરતાં વધુ ત્રણ ફૂટ અંડર ફેન્સિંગ દિવાલ માટે કામ કરતા હતા એટલે અટકાવી દીધી હતી. અને અમારી એક જ માંગ છે, હાઈકોર્ટે પણ માપણી કરવાની સૂચના આપી છે, પહેલા જમીન માપણી કરી શીટ અમને આપો અને પછી વળતર નક્કી કરો તો જ કામ કરવા દેવામાં આવશે.